નમસ્કાર મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ફરી વરસાદી માહોલ છવાયો છે. માત્ર 12 કલાકમાં જ 5થી 7 ઇંચ જેટલા વરસાદને કારણે સમગ્ર વલસાડ જિલ્લો પાણીથી તરબોળ થઈ ચૂક્યો છે. સુરત, નવસારી, ડાંગ, તાપી જિલ્લામાં પણ તમામ તાલુકા 3થી 4 ઇંચ જેટલા વરસાદને કારણે રેલમછેલમ જેવી સ્થિતિમાં મુકાયા છે. વલસાડ, નવસારી અને ડાંગમાં ભારે વરસાદને કારણે નવસારી, વલસાડ જિલ્લામાંથી પસાર થતી અંબિકા, પૂર્ણા, કાવેરી, કોલક, ઔરંગા જેવી નદીઓમાં સપાટી ફરી સડસડાટ વધી રહી હોવાથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશશે તેવો ભય તોળાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ગુરુવારે 19મી જૂને વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં સવારે 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધીમાં જ દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લાના વાપીમાં 7 અને પારડીમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. વલસાડ જિલ્લાની સાથે ડાંગ જિલ્લામાં પણ 3થી 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. નવસારીના વાંસદા અને સુરતના ઓલપાડ, પલસાણા અને બારડોલી તાલુકામાં પણ વરસાદે સપાટા બોલાવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.